આજે આપણે બનાવીશું મસાલા પુરી. masala Puri બનાવવા માટે આપણે ઝીણો ઘઉંનો લોટ લઈ લઈશું. એમાં લાલ મરચું પાવડર, ધાણા જીરું, હળદર પાવડર બધું એડ કરીને તેલને મીઠું સ્વાદ પ્રમાણે નાખીને, જેને અજમો પસંદ હોય એ અજમો પણ નાખી શકે છે, અને થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને લોટ બાંધી લેવાનો. લોટ બાંધ્યા પછી તેને થોડું મોવણ દઈ અને લોટને થોડી વાર રેસ્ટ થવા દેવાનો. 5થી 10 મિનિટ થઈ જાય પછી તે લોટને ફરીથી મસળી લેવાનો અને પછી નાના નાના લોયા બનાવી લેવાના. લોયા બનાવ્યા પછી મીડિયમ એવી પૂરી બનાવી લેવાની, જેને નહીં જાડી નહીં પતલી એવી માપની રાખવાની, જેથી કરીને આપણી પૂરી ફૂલાય. પૂરી બનાવ્યા પછી એ ત્યાં સુધી આપણે તેલ ગરમ કરવા મૂકી દેવાનું. જે એ રીતે બધી પૂરી તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે બધી પૂરી વણી લેવાની. વણ્યા પછી ધીમા તાપે તેલને કરીને એમાં એક એક પૂરી એડ કરતું જવાનું, ધીમા તાપે તરી લેવાની. ધીમા તાપે તરવાથી પૂરી સારી રીતે એવી ફૂલાઈ જાય છે અને બહુ ક્રિસ્પી પણ નહીં અને બહુ નોર્મલ એવી પૂરી બનીને તૈયાર થઈ જાય છે. આપણે પૂરી શાક સાથે પણ ખાઈ શકો છો, શ્રીખંડ પૂરી પણ ખાઈ શકો છો અને નાસ્તામાં ચા સાથે પણ ખાઈ શકો છો. આવા ને આવા વીડિયો જોતા મને સબસ્ક્રાઈબ, શેર અને લાઇક કરો અને આવા કોમેન્ટ કરજો કે મને આવા વીડિયો વધારે મૂકવાના પસંદ આવે. આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે, જે સર્વ કરવા માટે નાસ્તા માટે પણ આવી ચાલે અને શાક પૂરી પણ ચાલે. masala Puri, masala Puri આપણી નોર્મલ masala Puri તૈયાર છે સર્વ કરવા માટે.